નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા મોતીસિંહ કારેલા યુટ્યુબ ચેનલની અંદર.
જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ લોકેશન ઉપર. આજે શૂટિંગ કરવાનું છે આ જગ્યા ઉપર. આ છે અમારા ગામનું ટોકું મોટું. આ જગ્યા ઉપર શૂટિંગ કરવાનું છે. એકલું જંગલ જેવું લાગે છે બાવળિયા. હા, એક્ટરો આવી ગયા છે. એક તો માથે છે. એ હર્યો બંકો, એ બંકા, બંકો આવી ગયો શૂટિંગ માટે. આપણે વનરાજ આવે છે એટલે પછી શૂટિંગ ચાલુ કરો. આજ વળી વિચાર થઈ ગયો કે હમણાં શૂટિંગ કરવું છે, એટલે હમણાં શૂટિંગ કરવા આવ્યા. આ છે લોકેશન.
મારું રંગીલા કારેલા, જેમ કે કારેલાનું ગામનો નજારો જોઈ શકો છો મિત્રો. આ છે અમારું રંગીલા કારેલા, એટલે કે રંગીલું કારેલા, એટલે કે હરિયાળીવાળું વાતાવરણ છે. અમારે એક્ટરો બધા કંકોડો વેણવામાં બીજી છે. મારા હારા કંકોડોના શાક ખાઈ ખાઈને હારા તાજા માજા થઈ જાય. મને જે એકલા હુક લકડો રાખ્યો હોય.
તો મિત્રો, આ સાઈડ શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને શૂટિંગ આપણે ચાલુ થઈ ગયું અને આપણે ચાર વાગે આપણી ચેનલમાં વિડીયો આવી જાય છે હજે મોતીસિંહ કારેલા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે જઈશું આપણે ભાભર. ભાભર થોડું કોમ પડ્યું છે તો ભાભર જઈને મળીએ. જય માતાજી.
આ છે અમારે એક્ટર મોતીસિંહ, આ છે અમારો ભાઈ આવતાર હવે.
તો મિત્રો, હવે આપણે લેવાનું છે શાકભાજી. તો હવે જઈશું શાકભાજીની દુકાન ઉપર. આ પણ અમારી એક ગોમની દુકાન છે શાકભાજીની. ભાભરમાં આવો તો જોજો. આ છે આપણું શાકભાજી, આપણે લઈ રહ્યા છીએ શાકભાજી. તો મિત્રો, આપણે શાકભાજી લઈ લીધું છે અને હવે હાલ દે પૈસા, પૈસા હાલીને નીકળશું ઘરે. આપણે પૈસા હાલીને જઈએ સીધા ઘરે. ઘરે જઈએ ને પછી કોક બતાવશું. જય માતાજી. તો મિત્રો, આ છે અમારા ભાભરનો નજારો, તમે જોઈ શકો છો. ભાભર, અમારું રંગીલું ભાભર. હમ તો મિત્રો, આ જગ્યા ઉપર આપણે ગમની રિક્ષાઓ ભરાય છે. આ છે આપણી ગમની રિક્ષાઓ અને આપણે અહીંયાથી નીકળી ગયા આગળ. આગળ જઈને આગળ દેખાય છે આપણને આપણા ભાભરનો મોટામાં મોટો મોલ એટલે હેપી મોલ. એટલે હેપી મોલનો જોઈ શકો છો. આ છે અમારો ભાભરનો હેપી મોલ અને ત્યાંથી આપણે નીકળી ગયા હવે ઘરે. જય. તો મિત્રો, આપણે થઈ જઈએ કારેલા ગામમાં એન્ટ્રી અને આ છે આપણું કારેલા ગામનું નજારો અને બોર્ડ જોઈ શકો છો, કારેલા ગોમ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કારેલા ગામની અંદર ઘરે અને હવે આપણો વ્લોગ પૂરો કરશું. જય માતાજી.